અંકલેશ્વર એશિયન પેઇન્ટ કંપનીનું રો મટીરીયલ મુંબઈ લઈ આવતી વખતે સગે વગે કરનાર ચાલકોને પોલીસે ઝડપી પાડ્યા હતા નવસો પચાસ કિલો ટર્પેન્ટાઇન ઓઇલ સગે વગે કરવામાં આવ્યું હતું જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે બાણું પોઈન્ટ એકસો પચાસ રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી પોલીસે બંને આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરી હતી ગત સોળમી ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેઇન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલ બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો જે જઠ્ઠો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા જે કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો આવ્યો બિલ મુજબ જોવા મળ્યું હતું જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા નવસો પચાસ કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ બાણું પોઈન્ટ એકસો પચાસ રૂપિયાની વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનીલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાં અને કોને વેચી માર્યો તે અંગે પોલીસ પૂછપરછ શરૂ કરી હતી રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી